નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ચાલો આજે આપણે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા જે સીધી ભરતી અંગેની જાહેરાત આવી છે એ જાહેરાત વિશે ચર્ચા કરવાના છે. કઈ કઈ જગ્યા ઉપર એ જાહેરાત આવેલ છે તો ચાલો જોઈએ જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા આવેલ જાહેરાત. અહીં જુનાગઢ મહાનગરપાલિકાની મંજૂર થયેલ સેટઅપ પૈકીની નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે નિયત નમૂનામાં જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. આ માટે ઉમેદવારે એની જે જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ છે junagadhmunicipal.org, આ વેબસાઇટ ઉપર તારીખ 9/1/2024 14 કલાકથી તારીખ 31/1/2024 સુધી રાત્રિના 13:23:59 એટલે કે 12 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે તે ઉમેદવારોએ આ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને જે તે પદ ઉપર. તો જોઈએ, પહેલી વાત કરીએ ઇન્સ્પેક્ટર વર્ગ 3 અંતર્ગત ભરવાપાત્ર કુલ જગ્યાઓ છે, જેની અંદર 3 બિન અનામતમાં સામાન્ય તો કે 2, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે 1, અનુસૂચિત જાતિ નથી, અનુસૂચિત જનજાતિ માટે પણ જગ્યાઓ નથી અને અન્ય માટે અને દિવ્યાંગ માટે 1 જગ્યાઓ છે. આગળ વાત કરીએ બીજા નંબર ઉપર નાયબ એકાઉન્ટ વર્ગ 3 માટે ભરવાપાત્ર કુલ જગ્યા છે 2 અને બિન અનામત 2 જગ્યાઓ છે. સામાન્ય, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે જગ્યાઓ નથી અને દિવ્યાંગ માટે 1 જગ્યાઓ છે. આગળ વાત કરીએ ત્રીજી ક્રમ ઉપર નાયબ કાર્યપાલ ઇજનેર સિવિલ વર્ગ 3, જેમાં ભરવાપાત્ર કુલ જગ્યાઓ છે 3, બિન અનામત 3 અને દિવ્યાંગ 1, આ પ્રમાણે જગ્યાઓ છે. આગળ વાત કરીએ આસિસ્ટન્ટ ઇજનેર ચોથા ક્રમ ઉપર સિવિલ વર્ગ 3, જેમાં 6 જગ્યાઓ ભરવાપાત્ર છે, જેમાંથી 4 બિન અનામત, 1 સ્ત્રી ઉમેદવાર અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે 1 જગ્યા અને દિવ્યાંગ માટે 1, આમ કુલ 6 જગ્યાઓ ઉપર. ત્યારબાદ ઓવરસિયર સિવિલ વર્ગ 3 માટે કુલ 8 જગ્યાઓ છે, જેમાં બિન અનામત 4, 1 સ્ત્રી ઉમેદવાર અને 1 સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જનજાતિ માટે 1 જગ્યાઓ અને 1 જગ્યાઓ અને 1 દિવ્યાંગ માટે, આમ આ પ્રમાણે કુલ 8 જગ્યાઓ ભરવાપાત્ર છે. આગળના ક્રમ ઉપર ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર, એની કુલ જગ્યાઓ છે 3 જગ્યાઓ ઉપર ભરતી અને જેની અંદર 3 રહેશે સામાન્ય, ઉમેદવાર અને એક દિવ્યાંગ માટે. આ જ પ્રમાણે સાતમા ક્રમ ઉપર ફૂડ સેફ્ટી ઓફિસરની વર્ગ 3 માટે જગ્યાઓ કુલ 2 જગ્યાઓ છે, જેમાં 2 સામાન્ય એટલે કે અનામત માટેની જગ્યા છે અને એક દિવ્યાંગ માટેની છે. આગળ આઠમા ક્રમ ઉપર sanitary inspector cum ward officer વર્ગ 3ની કુલ 16 જગ્યાઓ છે, જેમાં 6 અનામત માટેની જગ્યા છે અને 2 સ્ત્રી ઉમેદવાર, 3, 1 અને આ પ્રમાણે એક દિવ્યાંગ. આ પ્રમાણે સેનેટરી ઇન્સ્પેક્ટર કમ વોર્ડ ઓફિસર માટેની જગ્યાઓ કુલ 16 છે. અને નવમા ક્રમ ઉપર જે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ 3 માટે 3 જગ્યાઓ કુલ છે. આમ અહીં ટોટલ 46 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. કેટલી જગ્યાઓ ઉપર? 46. અને એના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. કેવી અરજી કરવાની રહેશે? ઓનલાઈન. અને જે ઓનલાઈન અરજી તમારે નિયત ફી સાથે તારીખ 31/1/2024 રાત્રિના 12 કલાક સુધીમાં ઓનલાઈન ભરપાઈ કરવાની રહેશે. વધુ માહિતી આપ junagadhmunicipal.org website ઉપર મેળવી શકો છો. તો આ પ્રમાણે યાદ રાખીશું, ઓનલાઈન અરજી 31/1/2024 સુધીમાં આપે અરજી કરવાની રહેશે. તો આ પ્રમાણે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા જે જાહેરાત આવી છે, આપ એના અનુસંધાનમાં આપ અરજી કરી શકો છો લાયકાત પ્રમાણે. તો આવી જ ભરતી અંગેની નવી અપડેટ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.